તો અભ્યુદય મહાસંમેલન અમે ત્રણેય એના સાક્ષી બન્યા છે અને આ સંમેલન પૂર્ણ થઈ ગયું છે અડધી રાત્રે. ગુજરાતમાં પહેલીવાર એક એવું સંમેલન મળે છે કે જે અડધી રાત્રે બોલાવવામાં આવે અને એમાં લગભગ હજારોની સંખ્યામાં લોકો એકઠા થાય છે. ઠાકોર સમાજના લોકો એકઠા થયા. જો કે આ કહેવામાં આવી રહ્યું છે કે આ સંમેલન ફક્ત સામાજિક સંમેલન છે, કોઈ રાજકીય સંમેલન નથી. પણ જ્યારે જ્યારે રાજનેતાઓ સ્ટેજ પર બેઠા હોય તો આખરે એમાં કેમ રાજનીતિ ન હોય એ જાણવાનો પ્રયત્ન કરીશું. આ અભ્યુદય સંમેલન ત્યાંથી શું મેસેજ આપવામાં આવ્યો, આખું જે સંમેલન છે એનો શું અર્થ છે, ત્યાંથી શું મળ્યું, કેવી ચકમક જરી હતી, કેવા નિવેદન આવ્યા હતા, કેવી ફટકાબાજી ઓન સ્ટેજ થઈ, આખે ઓવરઓલ આ જે મહાસંમેલન મળ્યું એમાંથી શું મેસેજ આપવામાં આવી રહ્યું છે સમજવાનો પ્રયત્ન કરીશું. બે અમારા સિનિયર અમારા પત્રકારો છે, અર્પિત અને નિકુંજ અમારી સાથે જોડાયેલા છે. પહેલા તો નિકુંજ, આપની પાસેથી જાણું કે ગાંધીનગર આપ ઘણા સમયથી કવર કરો છો અને અહીંયા રામકથા મેદાનમાં આ રીતનું જે સંમેલન મળ્યું, શરૂઆતથી આપણે વાત કરીએ, કારણ કે આજે ઘણા બધા એવા નેતાઓએ ફટકેબાજી કરી હતી. શરૂઆતમાં બળદેવજી ઠાકોર એમણે બગદાણા કેસ યાદ અપાવી દીધો અહીંયાથી ને પછી કહી દીધું કે પરસોત્તમભાઈ સોલંકી જેવું આપણે બનવું પડશે.
જી જરૂરથી, કારણ કે વિકાસ, બગદાણાનો જે કેસ થયો ત્યારે પણ બે સમાજ સાથે આવ્યા હતા અને કહ્યું હતું કે ઠાકોર અને કોળી સમાજ બંને એક છે. સૌરાષ્ટ્રની અંદર જેને કોળી સમાજ તરીકે ઓળખવામાં આવે છે. બલદેવજી ઠાકોરે સાંકેતિક ભાષામાં એવું કહ્યું કે સમાજ માટે જો જરૂર પડશે તો પરસોત્તમ સોલંકી બનવા સુધી પણ કોઈ આગળ આવવું પડશે. પણ આ અડધી રાતનું સંમેલન એક રીતે કહી શકાય કે સફળ રહ્યું. નવો પ્રયોગ હતો, અડધી રાતે 3 વાગે બોલાવવાનો. સ્થળ પણ જે પસંદ કરવામાં આવ્યું રામકથા મેદાન, રાજ્યનું પાટનગર ગાંધીનગર રાજકીય રીતે એપિસેન્ટર માનવામાં આવતું હોય છે. અને વિકાસ, જે સ્ટેજ ઉપર લોકો બેઠા હતા, રાજકીય આગેવાનો બેઠા હતા, એ બાબતનો તેઓએ પણ સ્વીકાર કર્યો કે જો સમાજ મજબૂત હશે તો તેમનો રાજકીય પાયો પણ મજબૂત હશે. જે કંઈ છે તે સમાજના કારણે છે, ચાહે ભાજપ હોય, કોંગ્રેસ હોય, બંને પક્ષોના ધારાસભ્યો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત હતા. તેમને એ સ્વીકાર કર્યો કે જો સામાજિક રીતે મજબૂત રહેશું તો રાજકીય રીતે પણ મજબૂત તેઓ રહી શકશે અને તે જ આ સંમેલન પાછળનો હેતુ હતો. બે સંમેલન થયા. એક ગેનીબેન ઠાકોરે જે પ્રકારનું કર્યું તેમનો એ હેતુ સ્પષ્ટ હતો કે ભાઈ બંધારણ બદલવામાં આવે, સમાજની જે બદીઓ છે તે દૂર કરવામાં આવે. અલ્પેશ ઠાકોરે જે આ સંમેલન બોલાવ્યું છે તેની પાછળનો હેતુ એક જે સરસ્વતી ધામનું નિર્માણ કરવાનો છે તે છે, સાથે જ ઠાકોર સમાજનું એક શક્તિ પ્રદર્શન પણ કહી શકાય. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ આવે છે, ત્યાર પછીની પણ ચૂંટણીઓ આવતી હોય છે. સમાજની અંદર અને સંગઠનની અંદર, સરકારની અંદર કઈ રીતે તેમનું પ્રતિનિધિત્વ જળવાઈ રહે. પક્ષ વિપક્ષ અહીં કોરણે મૂક્યા હતા, એટલે કે બાજુમાં મૂક્યા હતા, પણ આખરી મકસદ તો એ જ હોય. અને કોઈ નેતાએ એ પણ કહ્યું, મારા ખ્યાલથી બલદેવજી ઠાકોરે જ એ કહ્યું કે ભાઈ સમાજ ત્યારે જ મજબૂત બની શકે કે જો રાજકીય મજબૂત પાયો હોય, એટલે કે પ્રતિનિધિત્વ તેમનું સત્તાની અંદર હોય, પર્ટિક્યુલરલી તેમણે એ શબ્દનો ઉપયોગ કર્યો હતો. તો ઓવરઓલ કહીએ કે સારું એવું સંમેલન હતું, સફળ સંમેલન હતું. અલ્પેશ ઠાકોરે એક ચીમકી પણ ઉચ્ચારી, કહ્યું કે સમાજને જો એવું લાગશે કે હવે સમાજ માટે તે ઉપયોગી નથી થઈ રહ્યા તો રાજનીતિ છોડવા માટે પણ તેઓ તૈયાર છે.
હું એના પર આવું છું, પણ સ્ટેજ પર ઘણા એક બાદ એક બધા સ્ટેટમેન્ટ આપવા આવી રહ્યા હતા. અમૃતજી ઠાકોરે એમ કહી દીધું કે અલ્પેશ ઠાકોર તો એક બ્રાન્ડ નેતા છે, એટલે કોંગ્રેસ નેતા છે ને એમણે ભાજપના ધારાસભ્યની આવી રીતે જાહેરમાં વખાણ કર્યા, એ પણ ઘણું બધું સૂચક કહી જાય છે. અર્પિત જોડે આવવા માંગીશ. અર્પિત, રોહિત ઠાકોર એમણે કહ્યું સમયની સાથે ચાલવું જોઈએ, સંતાનો ભણેલા નહીં તો નકામો છે, એ બધી વાત તો છે, પણ જ્યારે વિક્રમ ઠાકોર સ્ટેજ પર આવ્યા એમણે પણ એક જોરદાર વાત કરી ડીજે સંચાલકોને, અને એ જ આપણે જોયું હતું કે સીધું જ ગેનીબેનને એમણે વાત કરી નાખી. પછી આગળ શું થયું હતું એ પણ બધાને જણાવો.
ટૂંકમાં ઓવરઓલ આખું સમરી કહીએ તો બે ત્રણ વાત મહત્વની રહી. આખા સંમેલનમાં અલ્પેશ ઠાકોર એ કેન્દ્ર સ્થાને રહ્યા. દરેક વક્તાએ કેન્દ્ર સ્થાને અલ્પેશ ઠાકોરને આભાર માન્યો અને આખો મેળાવડો હતો એ માત્ર ને માત્ર અલ્પેશ ઠાકોરને આભારી હોય એ પ્રકારે એમને ઉલ્લેખ કર્યો. આપે વાત કરી વિક્રમ ઠાકોરની. વિક્રમ ઠાકોર જ્યારે બોલવા ઊભા થયા ત્યારે એન્ડમાં એમને જે હાલ નવું બંધારણ બન્યું એ બંધારણમાં ડીજે પર પ્રતિબંધ અને નિયંત્રણ લાવવામાં આવ્યું છે, એટલે કલાકારો વતી એમને રજૂઆત કરી ગેનીબેન ઠાકોરને, ખૂબ સરસ રજૂઆત કરી. અને જ્યારે ગેનીબેન એમની સ્પીચ આપવા ઊભા થયા ત્યારે એ વાત હતી, એમની જે વિનંતી હતી, રજૂઆત હતી, એને ખૂબ નિડરતાથી એનો જવાબ આપ્યો અને સ્પષ્ટપણે કહી દીધું. એને બહુ સરસ શબ્દ વાપર્યો હતો કે ભાઈ બજેટ પસાર થઈ ગયું એટલે આમાં કંઈ થવાનું નથી, તો આ બંધારણ પાસ થઈ ગયું છે, એટલે એક વર્ષ રાહ જોવા માટે એકદમ સ્પષ્ટ સંભળાવી દીધું કે આ ભાઈ હમણાં તો એક વર્ષ માટે આ જ ચાલવાનું છે. સાથે સાથે એક કલાકારની તમે વાત કરી એટલે હું તમને કહું કે જગદીશભાઈ ઠાકોર જ્યારે બોલવા ઊભા થયા ત્યારે એમને એક વિકલ્પ આપ્યો વિક્રમ ઠાકોરને કે ભાઈ તમે ડીજે બાજુ પર રહ્યું પણ તમે એક એકેડેમિક, સંગીત એકેડેમી ખોલો, અને એમની હા એટલે એમની જમીન આપવાની પણ વાત કરી. સાથે સાથે બીજી એક મહત્વની વાત એ પણ રહી કે જે મેં નોટ કરી કે 10 વર્ષ પહેલા જ્યારે જીએમડીસીમાં કાર્યક્રમ થયો હતો, વ્યસન મુક્તિ નામ આપવામાં આવ્યું, ત્યારે મેં અલ્પેશ ઠાકોરનો ઇન્ટરવ્યૂ પણ એ જે તે સમયે કર્યો હતો. ત્યારે આ જ ફોર્સથી એ ટાઈમે નવા નવા હતા પણ આ જ ઉર્જા હતી. અને 10 વર્ષ પછીની વાત કરીએ તો આજે પણ એમની જે સ્પિરિટ હતી એ જ પ્રકારની હતી. અને 10 વર્ષ પહેલાંની વાત અને આજની વાત 10 વર્ષ થઈ ગયા છે. એટલે આ 10 વર્ષ દરમિયાન એમને જે કાર્યવાહી કરી, જે આખું જે એમનું અભિયાન હતું વ્યસન મુક્તિ બાબતેનું, એ અત્યાર સુધી શું થયું છે એનું એમને વાત કરી. સાથે સાથે સૌથી મહત્વની વાત ઇન્ટરેસ્ટિંગ એ હતી કે આવનારા 10 વર્ષમાં તેઓ શું ઈચ્છે છે એ પણ વાત કરી નાખી. અને આજનું જે ભૂમિપૂજન થયું સરસ્વતી એક આખું ભવન બની રહ્યું છે, એ સરસ્વતી ભવન નાના બાળકોના હસ્તે કરવામાં આવ્યું. એટલે આવનારા દિવસોમાં આ બાળકો જ્યારે મોટા થશે ત્યારે આ સરસ્વતી ભવનનો ઉપયોગ એમના માટે થવાનો છે. અને આવનારા 10 વર્ષ પછી જ્યારે યુવાનો બનશે અને હમણાં જે ભણીને ઉચ્ચ અભ્યાસ કર્યા પછી જો એ સ્પર્ધાત્મક પરીક્ષા આપીને પાસ થશે તો આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ બનશે. તો 10 વર્ષ પછી જ્યારે સંમેલન થવાનું છે ત્યારે આ પહેલી હરોળમાં એ લોકો બેઠા હશે, એ પ્રકારની વાત કરી. એટલે સમાજની, પ્યોરલી સમાજની ચિંતા કરવામાં આવી આજના સંમેલનમાં. અત્યારે બધાને એવું હતું કે કંઈક એવું આવશે પોલિટિકલી, કેમ કે ઘણા બધા રાજકારણીઓ અહીંયા ભેગા થયા હતા, ભાજપ હોય, કોંગ્રેસ હોય, બધા રાજકારણીઓ હતા, એટલે એવી કંઈક ઇન્ટરેસ્ટિંગ વાત સામે આવશે એવી લોકો આશ લગાવીને બેઠા હતા. સૌની નજર રહેલી હતી, કેમ કે ગુજરાતમાં લગભગ આ પહેલી રાત્રિ સભા મોટા પાયે કોઈ આયોજન થઈ રહ્યું હતું. પણ મજાની વાત એ હતી કે બધાએ સમાજની ચિંતા કરી આમાં.
બિલકુલ, દરેકે સમાજની ચિંતા કરીને હમણાં જેમ નિકુંજે કહ્યું કે બળદેવજી ઠાકોર આવ્યા અને એમણે પરસોત્તમ સોલંકીનું ઉદાહરણ એટલા માટે આપ્યું કારણ કે કહેવા માંગતા હતા કે જ્યારે સમાજને જરૂર પડે ત્યારે આ રીતે એ પછી પક્ષાપક્ષીથી ઉપરની સમાજ માટે તમારે કામ કરવું પડશે, એવી રીતે વર્તવું પડશે, એ સંકેત હતો. અને ત્યારબાદનો જે તબક્કો ગેનીબેન ઠાકોર જેવા ઉભા થયા એમણે કહ્યું કે ચલો અંતે મારો નંબર તો આવ્યો, થોડી નારાજગી પણ એમણે વ્યક્ત કરી. પણ વિક્રમ ઠાકોરે એમને જે સવાલ પૂછ્યા હતા, સવાલ ઓન સ્ટેજ પૂછાયો હતો, ગેનીબેન ઠાકોરે ઓન સ્ટેજ જવાબ આપ્યો કે ભાઈ એક વર્ષ પછી આવજો, કારણ કે બંધારણ એકલા ગેનીબેને બનાવ્યું નથી, સમાજના લોકોએ 3થી 4 જે તાલુકાના ભેગા લોકો એકઠા થયા એમણે બનાવ્યું છે, એક વર્ષ પછી એ બાબતે તમે આવજો, પછી આપણે નિર્ણય કરીશું. પણ અલ્પેશભાઈ ઠાકોર એ જ્યારે સંબોધન કરવા આવ્યા, ઘણી બધી એમણે વાત કરીને છેલ્લે જ્યારે સમરી આપતા હતા, જે નિકુંજ એમણે કહ્યું કે એમણે રાજનીતિના સંન્યાસ માટેનો એક સંકેત આપ્યો. કેવી રીતે ઠાકોર સમાજને વચ્ચે રાખીને એમણે એ રાજનીતિના સંન્યાસની વાત કરી?
વિકાસ, ઠાકોર સમાજને ધ્યાને રાખીને આપ્યો કે પછી ભાજપને ધ્યાનમાં રાખીને આપ્યો કે સરકારને ધ્યાનમાં રાખીને આપ્યો, તેની સામે પ્રશ્નાર્થ છે. કારણ કે Alpesh Thakor ધારાસભ્ય બન્યા ત્યારથી એ પ્રકારની ચર્ચાઓ હતી કે Alpesh Thakor જે પ્રકારે કહ્યું ને કે બ્રાન્ડ છે એમ, તો એવું કહેવાતું કે મંત્રીનું એક બ્રાન્ડ છે કે મંત્રીનું મટીરિયલ છે, એટલે સ્વાભાવિક છે બધાને ઈચ્છા હોય મંત્રી બનવાની, કેમ ના હોય. અને એ માટે પણ કદાચ ચીમકી આપી હોય કે ભાઈ મંત્રી માટે હવે સમય થઈ ગયો છે તો બનાવવા જોઈએ, ને એ પ્રકારની સમાજની પણ અપેક્ષા હતી અને લાંબા સમયથી આ ચર્ચાઓ પણ ચાલી રહી હતી. તો એ સેન્સ ઓફ સાથે પણ અલ્પેશ ઠાકોરે આ પ્રકારનું કહ્યું હોય.
હું એમાં એક એડ કરી દઉં કે એ જ્યારે બોલી રહ્યા હતા ત્યારે અલ્પેશભાઈ ઠાકોરે સ્વરૂપજી ઠાકોરની સામે જોઈને કહ્યું હતું કે ઘણા લોકો મને બહુ હળવાશમાં લે છે, એટલે સ્વરૂપજીને નહીં કહેતા હોય પણ એ કહેતા હશે કે ઘણા લોકો મને હળવાશમાં લે છે, પણ સમાજની વાત આવે છે એટલે પછી હું ચૂપ થઈ જાઉં છું.
ચૂપ થઈ જાઉં છું અને સમાજને જો એવું લાગશે કે હું સમાજ માટે કંઈ નથી કરી શકતો તો રાજનીતિ છોડવા માટે પણ તૈયાર છું. અને એ પણ તેમને ચીમકી સ્વરૂપમાં પણ કહ્યું કે સમાજ અને રાજનીતિનો જે વિકલ્પ આવશે તો તેઓ સમાજને પસંદ કરશે, રાજનીતિને નહીં. વિકાસ, એક આ સ્થળ મને યાદ આવે છે, કારણ કે આ જે સભા સ્થળ પર અત્યારે આપણે ઊભા છીએ તેને અને અલ્પેશ ઠાકોરને ખાસો એવો સારો એવો સંબંધ અને નાતો છે. આપને યાદ હશે કે અલ્પેશ ઠાકોર કોંગ્રેસની અંદર જોડાયા રાહુલ ગાંધી સાથે, એ જ આ ગાંધીનગરનું રામકથા મેદાન હતું કે અલ્પેશ ઠાકોર રાજનીતિની અંદર પ્રવેશ કર્યો અને પહેલી વખત તેઓ રાજનીતિની અંદર કોંગ્રેસની અંદર જોડાયા. કોંગ્રેસ છોડ્યા બાદ ધારાસભ્ય બન્યા અને એક સમાજનું સંમેલન બોલાવ્યું હતું, એ પણ આ જ સ્થળે ગાંધીનગરનું રામકથા મેદાન. અને હવે ધારાસભ્ય બની ગયા છે અને ત્યાર પછી જે અભ્યુદયના નામે સંમેલન તેમને બોલાવ્યું છે એ પણ આજ ગાંધીનગરનું રામકથા મેદાન છે. એટલે ત્રણ સંમેલનો તેમને સંયોગ બોલાવ્યા છે. એક કોંગ્રેસમાં હતા ત્યારે કોંગ્રેસ છોડી હવે ભાજપમાં પ્રવેશ કર્યો અને ભાજપમાં હવે તેમને બે સંમેલન એ પણ આ જ જગ્યાએ બોલાવ્યા. પહેલા જીએમડીસી ગ્રાઉન્ડનું નક્કી થયું હતું, પણ પછી પાટનગર ગાંધીનગર તરીકેનું નક્કી થયું. તો ઓવરઓલ રાજકીય રીતે, સામાજિક રીતે આ સંમેલન જે છે તે ખૂબ સારું રહ્યું એવું કહી શકાય. શક્તિ પ્રદર્શન પણ ઠાકોર સમાજનું હતું, ભાજપ કોંગ્રેસનું નહીં, કારણ કે બધા જ ધારાસભ્યો અહીં હતા. અને સમાજનું વિકાસ કેટલું પ્રેશર હોય છે કે કેટલું પ્રેઝન્ટ રહેવું જરૂરી હોય છે, કારણ કે દરેક સમાજના લોકો અહીં ઉપસ્થિત રહ્યા. કેબિનેટ મંત્રી પણ રાત્રે 3 વાગે દોડીને અહીં આવ્યા, રાજ્ય કક્ષાના 3 મંત્રીઓ પણ અહીં દોડીને આવ્યા અને કોંગ્રેસ ભાજપના ધારાસભ્યો સાંસદો પણ અહીં દોડીને આવ્યા. તો જે કહે છે કે ભાઈ તમારા કારણે અમે છીએ અને જો સામેનો પાયો મજબૂત હશે તો અહીં જે ઉપર જે સ્ટેજ ઉપર જે લોકો બેઠા હતા એમનો પાયો પણ મજબૂત રહેશે અને કોઈ હચમચાવી નહીં શકે, અથવા તો તેમને પોતાનો પાયો મજબૂત કરીને એક સ્ટેપ આગળ વધવું છે તો તેના માટે પણ સમાજની જરૂર પડવાની છે અને આ પ્રકારના સંમેલનની જરૂર પડવાની છે. તો સામાજિક અને રાજકીય બંને આ શક્તિ પ્રદર્શન હતું તેવું કહી શકાય ઠાકોર સમાજનું.
બિલકુલ. અને બીજી એક મને વાત યાદ આવે છે, કારણ કે જ્યારે ગેનીબેન ઠાકોર બોલીને ગયા હતા એમણે અંધશ્રદ્ધાની બધી વાત કરી હતી, તો અલ્પેશ ઠાકોરે સ્ટેજ પરથી એમ કહ્યું કે હું તો સમાજનો ભુવો બની ગયો છું અને ભુવાને ખબર હોય છે કે નારિયેળ કઈ બાજુ ફેંકવાનું હોય છે. જે લોકો પોલિટિકલ આ બધું એને કવર કરતા હોય છે અને જે એને સમજતા હોય છે, તમે પણ સમજી ગયા હશો કે અલ્પેશ ઠાકોર શું કહેવા માંગે છે, કઈ બાજુ મારે નારિયેળ ફેંકવું છે.
ભુવો હંમેશા પોતાના ઘર બાજુ નાળિયેર ફેંકે, પણ ભુવા પાસે આ નાળિયેર ક્યારે આવે છે તેની સૌને અપેક્ષા અને રાહ છે, કારણ કે ભુવા પણ ઈચ્છે છે કે પોતા પાસે નાળિયેર આવે અને સમાજ પણ ઈચ્છે છે કે નારિયેલ આવે. નારિયેલ સ્વર્ણિમ સંકુલ 1, 2નું આવે તે પ્રકારની પણ અપેક્ષા છે, પણ ક્યારે આવે હજી સવાલ છે. અને સ્વાભાવિક છે, રાજનીતિની અંદર આવતા હોય છે, મહત્વાકાંક્ષા દરેકને હોય છે અને મહત્વાકાંક્ષાના આધારે જ આ સમાજ જે છે તે આગળ ચાલતો હોય છે. પણ ઘણા વિષય એવા પણ આવ્યા કે જેમાં વ્યસન મુક્તિની બાબત હોય, બાળ લગ્નની બાબત હોય, સમાજની અંદર જે થતા ખોટા ખર્ચાઓ છે તેની બાબત હોય, તો તે બાબતે પણ તેમને આ પ્રકાશ પાડ્યો અને પણ કહ્યું કે જે ગાંધીનગર અમદાવાદની જે અત્યારની જમીનો છે, એક સમય હકીકત છે કે ઠાકોર સમાજની હતી, પણ એ જ હકીકત છે કે અત્યારે તે બિચારો મજૂરી કરવા માટે મજબૂર બન્યો છે. અને આ સામાજિક રીતે સામાજિક મેસેજ પણ જાય અને સમાજની અંદર સુધારણા આવે તે પણ ખૂબ જરૂરી હોય છે. ભાજપ હોય, કોંગ્રેસ હોય, દરેક પાર્ટીએ પણ એ સ્વીકાર કર્યું છે કે સામાજિક રીતે જો સુધારણા થતી હોય તો આ પ્રકારના સંમેલન જરૂરથી થવા જોઈએ.
બિલકુલ બિલકુલ. અર્પિત, આપ શું કહેશો કે આપે આખું એ કવર કર્યું અને શરૂઆતથી બધાના સંબોધન સાંભળ્યા? વાત તો સમાજની હતી, સામાજિક હતું, પણ શું ફક્ત સામાજિક આ વાત રહી છે કે ભાઈ થોડું રાજકારણ પણ આમાં એડ થયું? આપનો શું આમાં ટેક છે?
બિટવીન the line તમે જે વાત કરી, પેલું નારિયેળવાળી વાત હતી, પછી કેટલાક લોકો અલ્પેશ ઠાકોરે સંભળાવ્યો, હળવાશી નથી લેતા, એટલે બે આમ જોવા જઈએ તો ક્યાં ક્યાંક એવા બે ત્રણ જગ્યાએ સંભળાવવાનું હતું. હા, જે સંભળાવવાનું હતું, જેને સંભળાવવાનું હતું અને જે લોકોએ સંભળાવવાનું હતું એમને સંભળાવી દીધું. પણ ઓવરઓલ વાત કરીએ તો સમાજ માટે વાત થઈ હતી આ ગાંધીનગરમાં, એટલે એક સક્સેસફુલ સંમેલન એમની આખી સભા કહી શકાય. કેમ કે જેમ અલ્પેશ ઠાકોરે ખુદ કબૂલાત કરી કે ઘણા બધા લોકોને શંકા હતી કે રાતના સમયે લોકો આવશે કે કેમ, પણ એ શંકા જે અહીંયા લોકો આવ્યા હતા, સમાજના લોકો, એ જ તસવીરો પર્યાપ્ત હતી કે હા, એ લોકો સક્સેસફુલ આ આખા કાર્યક્રમને લઈને થયા છે.
બિલકુલ, તો આ હતું આ આખા સંમેલનનું એનાલિસિસ અને તમે જોઈ શકો છો કે હવે ખુરશીઓ જે હમણાં ખીચોખીચ ભરેલી હતી એ અત્યારે ખાલી થઈ ચૂકી છે. અત્યારે સૌ કોઈ પોતાના ઘરે જઈ રહ્યા છે અને અત્યારે સવારે 6, 6:15 વાગ્યાનો સમય છે. સંમેલન પૂર્ણ થઈ ચૂક્યું છે. ઘણા બધા મેસેજ અહીંયાથી થયા છે. એક તો સામાજિક મેસેજ પણ છે, સાથે સાથે અમે જે ડિકોડ કર્યા પોલિટિકલ મેસેજ તો થોડા ઘણા છે જ. જોવાનું રહેશે, કારણ કે અલ્પેશ ઠાકોરે આ જ સભામાં જ્યારે તાળીઓના ગડગડાટ થતા હતા એક શબ્દનું ઉચ્ચારણ કર્યું હતું કે એવી તાળી વગાડજો કે ગાંધીનગર સુધી સંભળાય. હવે ગાંધીનગર એ વિધાનસભાની વાત કરતા હતા, સ્વર્ણિમ સંકુલની વાત કરતા હતા કે ઓવરઓલ શહેરીજનોની વાત કરતા હતા, એ હવે તમે વિચારજો. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.